જય શ્રી રામ, જય ગૌ માતા, જય માતા મેલડી. હવે માના નવલા નોરતા પૂરા છે અને હું જાજા ટાઈમથી વિડીયો બે ચાર પાંચ દિવસથી બનાવતો નહોતો, પણ આજે વિડીયો બનાવવાનું મન છું ને પૂરો આ વિડીયો સાંભળજો કે જાત ભાતના ભાગલા પાડી અને દુનિયાને આપણે શું દેખાવાનું કે હું આ જાતનો છું, હું આ જાતનો છું, અને થાય નહીં કાંઈ અને વાતું ખોટી કર્યા કરવી. સામે આવે ને તે લડી લેવાનું, બાકી ગાળું બાળું સોશિયલ મીડિયામાં ખોટું એકાબીજા ગાળું બોલી અને પોતાના કાંઈ કોઈને એડ્રેસ તો દેવા નથી, અને સામે આવે ને તે લડી લેવાનું. બાકી આપણે એટલું સમજવાનું કે આપણું કુળ કોણ છે, આપણે કોણ છે ઈ. અને આવા ગાળું બોલી અને ખોટી ફાકાજીકી કરવી એની કરતાં કોકને આપણા સમાજને બધાય આહિર હોય, દરબાર હોય, ભરવાડ હોય, મેર હોય, દલિત હોય, દરબાર હોય, કોઈ બી હોય, આપણે સમાજને સારો મેસેજ આપવો જોઈએ કે ભાઈ બધા હરખી રીતે રહ્યો અને કોઈને એકાબીજાને જો ફોનમાં ગાળું બોલી અને સોશિયલ મીડિયામાં વિડીયા ઉતારીને ગાળું બોલી, એમાં બેનું દીકરીઓ સાંભળતી હોય, આ બધું બંધ કરી દેવું જોઈએ. અમુક ટાઈમે એક ધારું આપણને સમજણ પડીને ત્યાંથી હવાર પડી જવું જોઈએ. અને એક જગ્યાએ એક દલિતની દીકરી ગરબે રમવા ગઈ, બે ત્રણ દીકરીઓ, અને એમાં એને ગરબા ત્યાં બંધ કરી દીધા અને કહે કે આ શું જ છે. તો બધાએ એની માની પેટમાંથી જન્મ લીધો ત્યારે ખબર હતી કે તમે કોણ છો? તો ભલામણા કાંક વિચાર કરો. અને મા ભગવતીની હવની ઉપર મેર રહે છે ત્યારે જ લીલા લેર રહે છે. અને હવને વાત વિવાદના ભાગલા પાડી અને હું આ જાતનો ને હું આ ભાતનો, સાધુ સંત હોય એને કોઈ દી જાત ભાત ન જોવાની હોય, એને કોઈ દી મોહ માયા ન હોય. આ તો અત્યારે માની લો કે જે કૂતરા છે એ એસીમાં ફરે છે ને શાકભાજી છે એ લારીમાં વેચાય છે, છતાંય તે માણસ ખાય છે. તો એક ગામ હોય ને ત્યાં કૂતરા વેહ વેહ કરતા હોય ને તો ગામમાં ભહે ને એ કૂતરામાં કાંઈ હોય નહીં. એટલે કોઈ ગાળ બોલવી કે ખોટું કોઈનું કરવું એવું ન કરાય. નથી હું પહેલાંય કીધું હતું કે નથી ભગવાન રામને આપણે જોયા, નથી બાબા સાહેબને જોયા, નથી દેવી દેવતાને જોયા. આપણે એક સંકલ્પ કરવો જોઈએ અને વિશ્વાસ રાખવો જોઈએ, મા ભક્તિની શ્રદ્ધા રાખવી જોઈએ અને ખોટું મારું તારું કરી અને દુનિયામાંથી કાલ કોક થૂકે ને એની કરતાં કાંઈક સારું નામ બનાવીને જાઓ. તો સોશિયલ મીડિયામાં તમે નામ સારું બનાવો તો કાલ કોક નીકળશો ક્યાંક તો કહે કે ફલાણો ભાઈ જાય છે. બાકી ગાળે ગાળે કરીને વીવો વધારી અને પૈસા કમાવાનું એવું કામ કરશો તો આપણી માએ શું બગાડ્યું છે, આપણા બાપે શું બગાડ્યું છે કે આપણા દેવી દેવતાએ શું બગાડ્યું છે?
કોઈ બગાડ્યું હોય તો કયો કે આ વસ્તુ બગાડી છે. એટલે ખોટા સોશિયલ મીડિયામાં આવીને ગાળું બોલવી ને મારી તારી કરવી, સામે આવે ને તે હાવજા ડાણસી હાદજા સાંભળે પડે ગાઢ પોસા વેરી તણા. બધાય સમાજને હરખા રાખવો જોઈએ. અને કોઈ ક્યાં આપણા ઘેરે પાંચ કિલો બાજરો કે આપણે એના ઘેરે પાંચ કિલો બાજરો નાખવા જાય છીએ, હવ હવનું કમાઈને હવ ખાય છે. સોશિયલ મીડિયામાં મા બાપને બદનામ કરીએ, બેનું દીકરીઓ સાંભળે તો સારું ન લાગે. ભલામણા એ આપણામાં તેવડ હોય ને તો એને સામે ઠેઠ ત્યાં પોગી જવાની તાકાત રાખવી જોઈએ. બાકી મીડિયામાં પૈસા કમાવા હાટુથી હું આ કરી નાખીશ ને તે કરી નાખીશ, તો મા મેલડીની દયા હોય, ભગવાન રામની દયા હોય, પ્રભુની દયા હોય ત્યારે બધું થાય. અને આજથી વર્ષો પહેલાં જ્યારે દલિતની દીકરી ગરબે રમતી હતી અને સાતમ આઠમના તહેવાર આવ્યા ત્યારે કાળોતરો નાગ એ દલિતની દીકરીને કવડી ગયો હતો, ત્યારે હોસ્પિટલની માલપા એને બાટલા નહોતા સડતા અને ત્યારે આપો ખેટલો ખુદ આવીને એનું ઝેર ઉતાર્યું હતું. અને એની પાસે ભરવાડના રૂપમાં આવ્યા હતા અને મૂળો બાંધ્યો હતો ત્યારે ઝેર ઉતર્યું હતું ને આપા ખેટલાની જય બોલાવી હતી. અને આ માની લો કે પાંચ દિવસ દસ દિવસ ગરબા રમ્યા પછી તમે માંસ મટ્ટી પછી ચાલુ કરી ગયો અને કહે કે દારૂ પીવાનું ચાલુ કરી ગયો, તો આને હું તમે સનાતન ધર્મ સમજો છો? બારે માસ એક જ મુદ્દો આલવો જોઈએ કે સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં માંસ મટ્ટી ખવાય, આ બધું દારૂ પીવાય. અને આ તો હાલી મળે દસ દિવસ ચાંદલા, હું સાત વર્ષનો હતો ને તેદુનો આ ચાંદલો કરું અને માંસ મટ્ટી દારૂ આવું ખાય અને કોકને ખોટી વાતું કરવી કે હું આ શું તે શું. હાલો હું અહીં બતાવું, અમારે કામરેજ તાલુકાની અંદરમાં વાલ્મીકી છે, ચાંદલા કરીને નીકળે અને એ એ દીકરાઓ ખુદ ગાયોની રક્ષા કરે છે. એવું થોડું છે? ગાયોની સેવા કરવી જોઈએ. ખોટા ફાંકા ઝીકીને સોશિયલ મીડિયામાં આવીને મોટા થવાના દીકરા થાય ને તો કાલે પડવાની તાકાત તમારામાં હોવી જોઈએ. અને આજે ભગવાનને બદનામ કરતા હોય ને આ કરતા હોય ને થાય નહીં કાંઈ વળે નહીં દુનિયામાં કરે ગેંગે ફેંપે, ઘડીક મળદોનો શણગાર સજી લ્યો તો મજા આવે. હવે આવા તો ફાંકા ઝીક્યા કરે સોશિયલ મીડિયામાં, એની કરતાં સામે ફેસ ટુ ફેસ પૂગી જવાનું મારું એ કહેવાનું છે. શું બગાડ્યું છે આપણે બાબા સાહેબે? શું બગાડ્યું છે ભગવાન રામે? શું બગાડ્યું છે દેવી દેવતાએ? તો કોઈનું એકાબીજાનું અપમાન કરવાનું અને તમારી ચેનલને આગળ વધારવા હાટુથી તમે આવું તેવું કરવા અને ખોટા વાદ વિવાદ કરો ને પોતાની માવું બહેનોને ગાળું ખવડાવો, એની કરતાં કોઈક બેન સાંભળી શકે, દીકરો સાંભળી શકે, ભાઈ સાંભળી શકે, પૂરો પરિવાર બેસીને સાંભળી શકે એવા વિડીયા બનાવો. જૂના ઇતિહાસો ખોલો કે બધાયનો ઇતિહાસ કેવો હતો, બરાબર? અને અનેકના માથા પડી ગયા હોય અને ધડ લીડા હોય એવા પણ ઇતિહાસ છે. પણ આ તો કહે કે તું જાતિવાદી છો, તું કીડો છો, તું આ છો. એલા ભાઈ, પોતામાં જો, અંદરની આત્મામાં જોવો કે તું કોણ છો અને પછી ખબર પડે.
એટલે જાત ભાતના ભાગલા પાડી અને આપણે ક્યાં લગી આવું લડીશું? જાત ભાતના ભાગલા પાડીને ક્યાં લડવાનું, ખોટી રીતે કોઈને બોલવાનું, ટોર્ચર કરવાનું, આવી રીતે એની કરતાં ખુદ ટોચન થઈ જાઓ ને તો એ ખબર પડશે. પછી આપણે કાંઈ તેવડ હોય નહીં, સવારમાં ઉઠવાની તેવડ ન હોય અને ખોટા ખોટા ફાંકા ઝીકવા. તમે મને એ કહો કે મારી માથાના કપાળ ઉપર ચાંદલો કોઈ દિવસ તમે ભૂહાયેલો જોયો? હું કોઈની સામે મળ્યો છું ને તોય ચોવીસ કલાક મારે આ ચાંદલો હશે. એને સનાતન ધર્મ આપણે કાયમિક ચાંદલો રાખવો જોઈએ. અને કંકુના ચાંદલા ઘણાય જો માની લ્યો કે આ બજરંગ દળવાળા, બજરંગ દળવાળાએ શું કરી દીધું? હે, ખોટે ખોટા આ વર્ષે વિડીયા ઉતારીને કહે કે અમે જે ચાંદલા કરેલા હોય ને આધાર કાર્ડ જોઈશું ને આ જોઈશું ને ભલામણા, તો તો પછી તમને મુસલમાન હારે વિરોધ છે. મુસલમાનો બી બધાય ખરાબ નથી અને દલિતો બી બધાય ખરાબ નથી, દરબાર બધાય ખરાબ નથી, આહિર બધાય ખરાબ નથી, ભરવાડ બધાય ખરાબ નથી. હોમાં એકાદો હોય છે હર કોઈ સમાજમાં, અને મા મેલડીની દયાથી હવની રક્ષા કરે. અને સનાતન ધર્મની જય બોલો, મા મેલડીની જય બોલો, દેવી દેવતાની જય બોલો. અને ભાઈ કોક આપણને કહે કે જય માતાજી દરબાર, તો અને પછી એમ કહે કે જય ભીમ, તો એમાં કોઈ વાંધો ન હોય. ભલામણા એને હવને સારું લાગે, કોકને વેત નમો તો હાથ નમે, બરાબર. બાકી ખોટા સોશિયલ મીડિયામાં પોતાનું બધું વધારી અને પછી આવું કરશો તો કોઈ કાંઈ છે ને આપણને ગળે ઘૂઘરા નહીં બંધાવી દે. બાકી તો રૂડી અને રણિયામણી વળી પાછી હરિયાળી હેતાળ, વળી પાછી ચારણા ગીર નથી છોડવી તુરા પશુને પાસા વાળ. આ જો ખુલ્લામાં શું છે કે સિંહ છે ને આમાં આમાં જો ડણકું દેતો હો ભાઈ. એટલે બધાયને હરખી રીતે રહેવાનું અને કોઈ કાંઈ નથી, બરાબર. મારું તારું કરીને કાલ સવારે મરી જશો એની કરતાં આપણે બધા એક થઈ જાઓ અને હિન્દુ ધર્મને બચાવો. અને હવ હવના ઝંડા અલગ અલગ હોય પણ બધાય સાથે મળી અને કામ કરો. મારું એ તમને મેસેજ છે અને સારા વિડીયા બનાવો. મેં તો તમને કીધું હું કાઠી દરબાર છું, મારું વચન છે, મા મેલડીના ભુવાજી છું, મારું વચન છે કે ખોટી રીતે ક્યાંય હેરાન કોઈને કરવામાં આવતા નથી. સોશિયલ મીડિયામાં ફાંકા ઝીકવાવાળા કોઈ વસ્તુ હોતું નથી, બરાબર. એટલે ફાંકા ન ઝીકવા, ફેસ ટુ ફેસ સામે આવી જવાનું અને નકર એડ્રેસ આપી દેવાનું તો ત્યાં પૂગી જવાનું. બાકી કોઈને ગાળ દઈને કોકની માને ગાળ દ્યો, એ એની માનો દીકરો છે ને, આપણે આપણી માના દીકરા છીએ, આપણા મા બાપે આપણું શું બગાડ્યું તો આપણે ગાળું ખવડાવીએ છીએ. તો જવને જય શ્રી રામ, જય ગૌ માતા, જય મા મેલડી, સનાતન ધર્મની જય, સત્ય.